ઉપલેટા શહેરમા વિશ્ર્વ પુસ્તક દીવસ નિમિત્તે લાયબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. શ્રી સિદ્ધનાથ charitable trust. Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં વાંચનાલય ખાતે 23 માર્ચ વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજના યુગમાં લોકોને પુસ્તક વિશે ખૂબ જ જ્ઞાન આપવામાં આવ્યું હતું. આજના મોબાઈલ યુગમાં પુસ્તકોનું મહત્વ ખૂબ જ ઓછું થતું જાય છે, જેના લીધે યુવા વર્ગને વાંચન અને પુસ્તકથી દૂર થતો જાય છે. આથી પુસ્તકોનું જ્ઞાન વધારવા આજના લોકોએ તેમના જન્મદિવસ, મેરેજ કે અન્ય કોઈ પણ પ્રસંગોમાં સારા પુસ્તકોની ભેટ આપવી જોઈએ તેવું લોકોનું આહવાન કર્યું હતું.
નમસ્કાર. તારીખ 23 એપ્રિલ એટલે વિશ્વ પુસ્તક દિવસ, વિશ્વ પુસ્તક દિનનો દિવસ. આજ રોજ તારીખ 24 એપ્રિલ એટલે 23 એપ્રિલના બીજે દિવસે અમો ઉપલેટા લાઇબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. આ દિવસે પુસ્તક વિશે લોકોને અને વાંચનાલય લોકોને સમજ આપવામાં આવી કે પુસ્તક એ 100 શિક્ષકની ગરજ સારે છે અને સારું પુસ્તક એ જીવતી દેવ પ્રતિમા છે. આપણા નવ રસો છે, તે નવે નવ રસો આપણા પુસ્તકો દ્વારા જ જીવંત રહ્યા છે. જેવી રીતના ભક્તિ રસ છે, વીર રસ છે, શૃંગાર રસ છે, શૌર્ય રસ છે, એ નવે નવ રસ પુસ્તકો દ્વારા જ જીવંત છે. આજના આ મોબાઈલ યુગમાં પુસ્તકોનો ઉપયોગ બહુ ઓછો થઈ ગયો છે, પરંતુ આપણે એક સંકલ્પ કરીએ, કોઈનો જન્મદિવસ હોય કે લગ્ન દિવસ હોય, તે દિવસે આપણે એક સારું પુસ્તક ભેટ આપી અને પુસ્તક વાંચવાનું જીવંત રાખીએ. અને
AB48 news Gujarat સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.